જય માતાજી દોસ્તો, આજના નવા બ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે ચઢવાના છીએ અમારા ગામમાં આવેલી પાણીની ટાંકી ઉપર. ઉપર ચડીને હું તમને ઉપરથી ગામ કેવું દેખાય છે તે બતાવીશ અને ખેતરોનો નજારો કેવો દેખાય છે તે બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ છે અમારા ગામનો ગેટ અને આ છે અમારા ગામની પાણીની બે મોટી ટાંકીઓ. આ છે અમારા જસલપુર ગામનું બસ સ્ટેન્ડ. અત્યારે હું બસ સ્ટેન્ડ ઉપર ઊભો છું અને આ છે અમારા ગામની બે મોટી પાણીની ટાંકીઓ, જેના ઉપર અમે અત્યારે ચડવાના છીએ. ઉપર ચડીને હું તમને ઉપરનો નજારો કેવો દેખાય છે નીચેનો તે બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી. અહીં અંદર થઈને ઉપર જવાય છે. અંદર સીડીઓ છે. સીડીઓ ચડીને અમે ઉપર જવાના છીએ ટાંકા ઉપર. ઉપર ચડીને હું તમને પૂરેપૂરો નજારો બતાવવાનો છું નીચેનો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આ છે ટાંકાની નીચેનો નજારો. આ છે પાણીની ટાંકીની અંદરનો નજારો. તમને જે સીડીઓ દેખાય છે તે સીડીઓ ચડીને અમે ઉપર ચડવાના છીએ અને આ લોખંડની પાઇપોમાં પાણી ભરેલું છે. અમે અત્યારે પાણીની ટાંકી ઉપર પહોંચી ગયા છીએ સીડીઓ ચડીને. તમે ઉપર ચારે બાજુ પાણી જોઈ શકશો અને શેક ઉપર ચડવા માટે અહીં લોખંડની એક સીડી મૂકેલી છે. આ સીડી ચડીને શેક ઉપર અમે જવાના છીએ. તો દોસ્તો, અમે શેક ટાંકાની ઉપર ચડી ગયા છીએ. તમને ઉપરથી નીચેનો નજારો કેવો દેખાય છે તે બતાવીએ હવે. આ છે અમારા જસલપુર ગામનું તળાવ.
એની સામે તમને જે દેખાય છે તે નીલકંઠ મહાદેવનું મંદિર છે અને આ બાજુ રોકડિયા હનુમાન દાદાનું મંદિર છે. આ બધા ઘર તમને જે દેખાય છે તે ચાણસ્મા શહેર છે. આ છે ચાણસ્માથી બેચરાજી મેઇન હાઈવે. આ છે જસલપુર ગામનો ગેટ અને જસલપુર ગામનું બસ સ્ટેન્ડ. સામે જે તમને હાઈવે દેખાય છે બીજો, તે ચાણસ્મા મહેસાણા મેન હાઈવે છે. આ છે બીજું પાણીનું ટાંકું. આ છે જસલપુર ઇન્દિરાનગર. આ છે જસલપુર ગામ. અહીં આપણા મિત્રો ફોટા વિડીયો ઉતારી રહ્યા છે. ટાંકા ઉપરથી અહીં આજુબાજુના ગામ પણ જોવા મળશે તમને.
તમને ટાંકા ઉપરથી નીચેનો નજારો તો તમને બતાવ્યો. હવે હું તમને આ ટાંકાનું પાણી કઈ કઈ જગ્યા અને કયા કયા ગામ જાય છે તે તમને થોડી માહિતી આપીશ. અહીંયા વાલ ખોલવામાં આવે તો આ પાણી જશે કારોડા ગામમાં. અહીંયા થઈને અંદરથી ટાંકાની ઉપર જવાય છે. તમને અહીં આસુ આસુ લખેલું પણ વાંચી શકશો. મોઢેરાથી આવતું પાણી, આ પાણી આવે છે મોઢેરાથી. આ વાલ ખોલવામાં આવે તો ધર્મોડા અને ઇસ્લામપુરા ગામમાં પાણી જાય છે અહીંથી. અને જો વધારે પાણી ભરાઈ ગયું હોય તો આ વાલ ખોલવાથી આ બધું પાણી અહીં બહાર નીકળશે. તો દોસ્તો, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.